મિત્રો, આવી રીતે ખીપા ચાલે છે. મીડિયમના પહેલામાં સ્લીપર ગેર ઓન છે, જે સ્પીડ વધારવાનો ગેર આવે છે. જે ઘરધણીને ભાઈને બહુ જ પ્લાવ ઊંડા બેસાડવાના છે, તો કંઈ વાંધો નહીં કે વાર લાગે, પણ જે આ સફેદ કલરની માટી છે ને તે નાખેલી છે, નીચે ઘેડની માટી છે બ્લેક કલરની માટી આપણે ઉપર કાઢવાની છે કે કોઈ વાંધો નહીં વાર લાગે તો. મીડિયમના પહેલા ગેરમાં ચાલે છે. પ્લાવ પૂરેપૂરો પાટલા બૂટ જાય છે. પ્લાવ જો, ટ્રેક્ટર એકલું ચાલે છે, પાટલા બૂટ પ્લાવ જાય છે. ના, માટી નીચેની ચીકણી છે, જે લીલું કે ખીપામાં તો માટી ચોંટી જાય છે. આ રીતે ટ્રેક્ટર ચાલે છે. આ રીતે આપણે New Holland 5510નું ખીપામાં 4x4નું રિઝલ્ટ છે.